બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. આદ્ય શક્તિ માં ખપ્પરવાળી પાવાગઢવાળી મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સર્વે શ્રવણ કરી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથામાં ભીષ્મ પર્વનું આજે સાંભળવાનું છે ત્રીજું કડવું. બીજા કડવામાં આપે શ્રવણ કર્યું કે પહેલે દિવસે દાદા ભીષ્મનો વિજય થયો છે, પાંડવોના નિશાન ન વાગ્યા અને કૌરવોના વાગ્યા. કુંતાજી કહે છે કે બેટા હારેલા દેખાવો છો, ત્યારે અર્જુન કહે છે કે માં ભીમે બધાએ કંઈ જોર ન કર્યું. ત્યારે ભીમ કે કાલે મારો વારો, ઘટોત્કચ કહે પરમ દિવસે મારો, અને ત્રીજા દિવસે મેઘવર્ણ ખોખારો કરે છે કે ચોથે દિવસે મારો. પહેલો દિવસ તો વહી ચૂક્યો છે, બીજે દિવસે ભીમનો, ત્રીજે દિવસે ઘટોત્કચનો, ચોથે દિવસે મેઘવર્ણનો, એમ પોતપોતાનું બોલેલું પાળી લેજો એવું અર્જુન કહે છે. સવાર પડી, રાત્રિ વીતી ગઈ, વહાણું વાયું, બધા જાગૃત થયા અને બીજા દિવસનો મહિમા હવે આગળ સાંભળવાનો છે. ત્યાં સુધી સાંભળ્યું તું, આગળ શ્રવણ કરો ત્રીજું કડવું. બોલ્યા વૈષમ પાયે વચન, સાંભળ જન્મે જય રાજન. વાહણું વાયુને જાગ્રત થયા, ખાઈ પીને પરવારી ગયા. લીધા સૌ સૌના હથિયાર, બેસી વાહન થયા તૈયાર. વાગ્યા નિશાન દુદુંભી ડંકા, ચાલ્યા યુદ્ધ કરવા સૌ બંકા. વાજતે ગાજતે ગયા સ્તંભ, કરવું છે યુદ્ધ આરંભ. સામા આવ્યા ભીષ્મ પિતા, લાગ્યો અર્જુન દાદાને પાય. બીજા દિવસે વાણું વાયુને બધા જાગ્રત થયા. ઋષિ વૈશંપાય કે સાંભળ રાજા, ખાઈ પીને પરવારીને બધા પોતપોતાના હથિયાર લઈ પોતપોતાના વાહન બેસી નિશાન દુદુંબી ડંકા વાગ્યા અને યુદ્ધ કરવા બધા બંકાઓ ચાલ્યા છે. વાદ્ય ગાદ્ય બધા સ્તંભે ગયા, યુદ્ધ આરંભ કરવું છે. સામસામા આવ્યા ભીષ્મ પિતા અને અર્જુન દાદાને પગે લાગ્યો. પછી લીધું ધનુષ્ય હાથ, ખેંચ કઢાવ્યું સાક્ષાત. તેનો જબરો થયો ટંકાર, ગયો ત્રિલોક શબ્દ જ સાર. સાંભળ્યો અંજનીને બાળ, આવી બેઠા ધજા તત્કાળ. પછી અર્જુન ઇન્દ્રનો તન, કર્યું દાદાનું પહેલું પૂજન. 10 બાણે પૂજન ને કરી, પછી બેઠા યુદ્ધ યાદરી. તવ દાદાએ આશીષ દીધી, એમણે યુદ્ધ તૈયારી કીધી.
દુદુંભી વાજા ગડગડિયા, પછી યુદ્ધ કરવા મચી પડ્યા. ભીષ્મ પિતાને અર્જુન, સર્વ સેનાને અભિમન, એક એકને દેતા કષ્ટી, ઘણી કરે છે બાણની વૃષ્ટિ. લડતા વડતા જે ચૂકે, તે તો જીવ્યાની આશા મૂકે. સૌ દાખવે દારૂણ જોર, થાય બાણથી અંધારું ઘોર. વર્તે છે હાહાકાર, ઘણા ઉછળે છે હથિયાર. એવે ભીષ્મ પિતા બહુ નડિયા, નેત્ર મીચીને ઉપર પડ્યા. ધસી ધસીને દાદા વડતા, તેથી પાંડવ પાછા પડતા. દીધો ભીષ્મ પિતાએ માર, બીજે દાડે કાઢ્યા સ્તંભ બહાર. કોઈનું નવ ચાલ્યું જોર, પછી બોલ્યા છે નંદ કિશોર. વૃકોદર વાયુના તન, તમારું ગયું મિથ્યા વચન. ત્યારે બોલ્યા હતા શું કામ, લજવાણું ભીમસેન નામ. પછી અર્જુને ધનુષ્યની ચાપ ચડાવ્યો, ટંકાર કર્યો. ત્રિલોકમાં શબ્દ ગયો. અંજની કુમાર આવીને સાંભળીને ધજા ઉપર બેઠા. દાદાનું પહેલું પૂજન કર્યું, 10 બાણે પૂજન કરી યુદ્ધ આદર્યું. દાદાએ ખૂબ આશીષ દીધી. દુદુંભી વાજા ગડગડ્યા. ભીષ્મ પિતાના અર્જુન અને બધી સેનાના અભિમન્યુ એક એકને ખૂબ કષ્ટી આપે છે અને બાણની વૃષ્ટિ કરે છે. જેવા તેવા તો જીવેની આશા મૂકી દે છે. બધા દારૂણ જોર દાખવે છે, બાણથી અંધારું ઘોર થાય છે, હાહાકાર વર્તે છે, ખૂબ હથિયાર ઉછળે છે. એવામાં ભીષ્મ પિતા બહુ નડ્યા. નેત્ર મીચીને ધસી ધસીને દાદા વઢે છે. પાંડવો પાછા પડતા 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 જાય છે. ભીષ્મ પિતાએ બહુ માર આપ્યો. બીજે દિવસે પણ સ્તંભની બહાર કાઢ્યા, કોઈનું કંઈ ન ચાલ્યું. એટલે ભગવાન બોલ્યા છે કે ભીમ, કાલે તમે કહેતા હતા તમારું વચન ફેલ ગયું, ત્યારે કાલ શું કરવા બોલ્યા હતા? તમારું ભીમસેન નામ લજવાઈ ગયું. ભીમે એવું સાંભળ્યું ને કોપ્યો પરમ પાર, ભલે મરવું ધાર્યું ડરવું, ધાર્યું કરવું ને ડરવું નહીં લગાર. એમ કહીને ગદા લઈને ઉપડ્યો એ બહુ બળ્યો, સૌને સામા ઊભા રાખીને અવળે પંથે પળ્યો.
ફેર ખાઈને ચાલી આવ્યો કૌરવ દળની પૂંઠે, આંખો મીચીને પડ્યો સૈન્યમાં મારે ઢીંચણ મૂકે. રાતો તાતો મહામદ માતો ને મેઘના દે ગડગડિયો, ઓચિંતો ગયો ભીષ્મની પાસે જઈને બાજી પડ્યો. દાદા દાદા કહીને વળગ્યો વાયુનો કુમાર, આંચકો મારીને હાથમાંથી લઈ લીધા હથિયાર. ભીષ્મ પિતા તો બન્યા બાવરા, વૃકોંદર કેળ બાંધે, આવો દાદા આવો દાદા કહીને લીધા ખાંધે. એટલે હેડંબાનો નંદન પોતે ગગને ચડ્યો, 11 ક્ષોણી સેના વિશે જઈને તૂટી પડ્યો. તવ તેનો મેઘવર્ણ તે દોડ્યો તેણી વાર, કૌરવ સૈન્યના યોદ્ધાઓને દેવા માંડ્યો માર. બાપને બેટા બેઉ મળ્યા તે પાકી પડાવી પોક, લડવું વઢવું વેગળું મૂકીને નાઠું સૈન્યનું લોક. એવામાં વાયુ નંદને કેવો કર્યો મન સુબો, દાદાને ખાંધે લઈ જઈ કૌરવ સ્તંભે ઊભો.
તવ અર્જુનને અભિમન્યુ બીજા મહારથી જે રથ દોડાવીને આવીને ઊભા કૌરવ સ્તંભે તે. એવામાં સાંજ પડીને સૂરજ બેઠો મેર, કૌરવ હાર્યા ને પાંડવ જીત્યા, વાગ્યું ભૂંગળ ભેર. પછી ભીમને ખાંધે બોલ્યા પોતે ભીષ્મ પિતાય, છોડ ભીમડા તે દગો દીધો તે વેર કેમ ભૂલાય. એટલે વાયુના નંદને વૃદ્ધને મૂક્યા ધરણ, ભીમ કહેલો મારી નાખો કઈને લાગ્યો ચરણા. ભીમે એવું સાંભળ્યું ને ખૂબ કોપ્યો છે, અપરંપાર કોપ્યો કે ભલે મરી જવું, ધાર્યું કરવું, હવે ડરવું નથી એમ કહીને ગદા લઈને ઉપડ્યો. બધાને સામા ઊભા રાખીને અવળે પંથે પાછળથી જઈ ફેર ખાઈ, ફેર ફૂંદરડી ફરીને પાછળથી આવીને કૌરવ દળમાં પડી આંખો મીચીને સૈન્યમાં ઢીચણને મુઠ્ઠીને ગદાને મારીને રાતો તાતો મહામદમાં તો મેઘ માતે ગડગડ્યો. જેમ વરસાદ મેઘ ગરગડે છે એમ ગરગડતો ભીષ્મની પાસે જઈને બાજી પડ્યો. રથમાં ચડીને દાદા દાદા કહીને વળગ્યો છે. આંચકો મારીને હાથમાંથી હથિયાર લઈ લીધા. ભીષ્મ પિતા બાવરા બની ગયા. ભીમ કેડ બાંધીને આવો આવો દાદા કહીને ખભે લીધા છે. એટલે હેડંબાનો નંદન ઘટોત્કચ પોતે ગગનમાં ચડીને 11 ક્ષણી સેનામાં જઈને તૂટી પડ્યો. તેનો મેઘવર્ણ એ પણ દોડ્યો અને કૌરવ સૈન્યના યોદ્ધાઓને એને માર દેવા માંડ્યો. બાપ બેટા બેવ મળ્યા, પોકા પોક પડાવી દીધી એટલે લડવાનું લડવાનું મૂકીને સૈન્ય બધું નાસી ગયું. વાયુનંદને દાદાને ખભે લઈ જઈને કૌરવોના સ્તંભે જઈને ઊભો રહ્યો ભીમ. અર્જુન, ભીમ, બીજા બધા મહારથીઓ રથ દોડાવીને કૌરવોના સ્તંભે આવ્યા. એવામાં સાંજ પડીને સૂર્યનારાયણ મેળ બેઠા. કૌરવો હાર્યા, પાંડવ જીત્યા. ભૂંગળ વાગી પાંડવોની. ભીમને ખભે ભીષ્મ પિતા બોલ્યા કે ભીમડા તે દગો આપ્યો, આ વેર હવે ન ભૂલાય. એટલે વાયુના નંદને વૃદ્ધ ભીષ્મ પિતાને ધરતી ઉપર ઉતાર્યા. ભીમ કહે છે કે લો મારી નાખો દાદા એમ કહીને ચરણે લાગ્યો. તવ દાદાની રીસ ઓલવાણીને મુખથી બોલ્યા એમ, ઓ ગોડા હામું થવું તું કપટ કીધું કેમ?
ભીમ કહે સામા થવાનું જોઈએ એમમાં જોર, જેમ તેમ કરીને વાજા વગડાવ્યા બનવું પડ્યું ચોર. ભીષ્મ પિતા કહે વારું દીકરા હવે પડી છે રાત, કાલે યુદ્ધે આવજે ત્યાં આગળ તારી વાત. ભીષ્મ પિતા કહે છે, ગાંડા હામું થવું તું તે કપટ કેમ કર્યું? ભીમ કહે છે કે હામા થવાનું અમારામાં જોર નથી, જેમ તેમ કરીને અમે વાજા વગડાવ્યા, ચોર બન્યા. દાદા ભીષ્મ કહે છે કે ભલે દીકરા, હવે રાત પડી, કાલે યુદ્ધ કરવા આવજે ત્યારે તારી વાત. એમ કહી જઈ રથે બેઠા સાથે અર્જુન ભૂપ, તે બંને ગયા તંબુએ તે વેળાએ કરૂપ. ભેળા બેસીને ભોજન કીધું સૂતા છે ભીષ્મ પિતા. અર્જુનજીએ બેઠા બેઠા ચોપ્યા વૃદ્ધના પાય. પછી ભીષ્મે આજ્ઞા આપીને પાર્થ થયો વિદાય. પોતાના તંબુએ આવ્યો ને જય ભીમની વર્તાય. બીજે દિવસે અર્જુનને દાદા રથે બેઠા, અર્જુન સાથે ગયો, તંબુએ ગયા, એક રૂપ બની ગયા, ભેળા બેસી ભોજન કર્યું. દાદા ભીષ્મ પિતા સૂતા, અર્જુનજી બેઠા બેઠા ચરણ ચાંપ્યા. પછી ભીષ્મ પિતાએ આજ્ઞા આપી, પાર્થને વિદાય કર્યો, પોતાના તંબુએ આવ્યો, ભીમની જય જયકાર થઈ. બીજો દિવસ પૂરો થયો ને સાંભળતું રાજન, કહે વલ્લભ રજની ગઈને ઉગ્યો ત્રીજો દન. આગળની કથા ચોથા કડવામાં શ્રવણ કરશો. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.